કોંગ્રેસ નેતા જગદીશ ઠાકોર, જેમનું એક નિવેદન ચર્ચાનું કેન્દ્ર બન્યું છે અને રાજનીતિ ગરમાઈ છે. જગદીશ ઠાકોર, જેમના દાવાથી ગુજરાતની રાજનીતિમાં મચી ગયો છે ખળભળાટ. જગદીશ ઠાકોર પહોંચ્યા હતા કડુલી મહુડી ગામે ચૈતર વસાવાનો પ્રચાર કરવા માટે. અહીં તેમણે દાવો કર્યો કે મતદાનની ઠીક પહેલા પોલીસની ગાડીઓમાં ભાજપવાળાઓ લાલ લીલું પાણી મોકલશે. શાસક પક્ષ ભાજપની સાથે પોલીસ પર પણ જગદીશ ઠાકોરે આરોપ લગાવતા ભાજપે પલટવાર કર્યો. ભાજપના નેતાઓનું કહેવું છે કે કોંગ્રેસ આવી વાતો કરે છે એટલે જ સત્તર બેઠકમાં સમેટાઈ ગઈ.
બે દાડા બાકી હશે, પાણી ઉતરશે. લાલ લીલું પાણી, લાલ લીલું પાણી ભાજપ વાળો વેચવા નહીં નીકળે, પોલીસની ગાડીઓમાં આવશે. જેને દારૂબંધી બંધ કરવી છે એ પેટીઓની પેટીઓ ઉતારશે, એ રૂપિયા આપશે અને પાછા તમને બે ચાર દાડા નશામાં રાખી નાની મોટી લાલચ આપી અને તમને મત આપવા જતા રોકશે. એ કાવતરાથી તમે ચેતો, એ ચેતવવા આવ્યો છું.
ગુજરાતની પ્રજાનું મોરલ તોડવું, પોલીસ તંત્રનું મોરલ તોડવું, ખોટી ખોટી વાતો કરવી, આ પ્રકારની વાતો ગુજરાતની પ્રજા આજે ન ચલાવે કે ક્યારે ન ચલાવે. અને તમે જુઓ, છેલ્લી વિધાનસભામાં કોંગ્રેસની સત્તર સીટો આવી છે. હવે તો આ કોંગ્રેસના લોકો સમજે કે ગુજરાતની પ્રજાનો મોડ કઈ તરફ છે. હવે હવે નહીં સમજે તો ક્યારે સમજશે? હું એમ કહું છું, આ લોકો એક એક વિષય ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ કે એમની કોંગ્રેસ કઈ રીતે મજબૂત થાય એની ચિંતા કરવી જોઈએ. બીજાની ચિંતા, બીજાની લીટી ભૂસવાનો પ્રયાસ ન કરો મિત્રો. હું તો કોંગ્રેસી મિત્રોને કહું છું, તમારી લીટી મોટી કરવાનો પ્રયાસ કરો. એકસો બ્યાસી, એક સમય હતો કે તમારી એકસો ઓગણપચાસ સીટો માધવસિંહ સોલંકી વખતે હતી અને અત્યારે સત્તર સીટો ઉપર આવીને ઊભા રહી ગયા છે. હજી આ લોકો સુધરવાનું નામ નથી લેતા.